આજરોજ હાજી કન્યા શાળામાં બેગલેસ એક્ટિવિટીના ભાગરૂપે સરસ આયોજન કરાયું હતું, જેમાં જંબુસરમાંથી બે બ્યુટિશિયનોને બોલાવવામાં આવ્યા હતા અને શરૂઆતમાં શાળાના મહામંત્રી કુમારી હેતવીબેન ઝાલા દ્વારા બંને આર્ટિસ્ટનો સત્કાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ધોરણ આઠના વર્ગ શિક્ષક શ્રીમતી મિનાઝબેન પનારવાલા દ્વારા શાળાના ચાલતી બેગલેસ એક્ટિવિટી શું છે તેનું મહત્વ સમજાવ્યું અને ત્યારબાદ તજજ્ઞો દ્વારા બ્યુટી પાર્લરની આર્થિક ઉપાર્જન અને તેની આવડત કઈ રીતે થઈ શકે તે માટે ડેમોન્સ્ટ્રેશન આપીને બતાવ્યું. આજની મહેંદી સ્પર્ધામાં એંસી વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો અને હેરસ્ટાઇલમાં ત્રીસ વિદ્યાર્થીનીઓએ ખૂબ સરસ રીતે ભાગ લીધો હતો અને જેના તજજ્ઞો દ્વારા પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવામાં આવ્યા હતા અને બાળકોને જીવન પર્યંત યાદગાર રહેશે. શાળાના આચાર્ય શ્રી રાહુલ મોરી દ્વારા તજજ્ઞશ્રીઓનો અને એસએમસી શાળા પરિવારના સભ્યોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.